પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને સાલોમ. આવો આપણે પરમેશ્વરના વચનમાંથી મનન કરીએ. બાઇબલના વિવિધ પ્રાર્થનાઓના વિષયમાં આજે હું પાછલા દિવસોમાં આપણે તે વિશે જોઈએ છે, ઉત્પત્તિથી લઈને પ્રકટીકરણ સુધી લગભગ બસો વીસ પ્રાર્થનાઓ બાઇબલની અંદર લખવામાં આવી છે. ઉત્પત્તિથી શરૂ કરીને લખવામાં આવેલી દરેક એવી પ્રાર્થનાઓ વિશે મનન કરતા અત્યારે આપણે ગીતશાસ્ત્રમાં આવ્યા છે. આજે આપણે ગીતશાસ્ત્ર એકતાલીસને મનન કરીશું. આ ગીત દાઉદ દ્વારા લખવામાં આવ્યું છે. આ ગીતમાંથી આજે આપણે ચાર વિષયો વિશે મનન કરીશું. જો તમે ધ્યાનપૂર્વક આ એકતાલીસમાં ગીતને વાંચશો અથવા મનન કરશો તો ત્રણ વિષય સૌથી પહેલાં તમને સમજાશે. તેમાં પહેલો, દાઉદના જીવનના દુઃખ, બીજું, દાઉદના જીવનના દુઃખ પહોંચાડનારા લોકો, ત્રીજું, દાઉદનું સામર્થ્ય એ છે પરમેશ્વર. આ ત્રણ વિષયોને આપણે જોવાના છે. દાઉદના જીવનના દુઃખ કયા છે? દાઉદના જીવનમાં દુઃખ પહોંચાડનારા લોકો કોણ છે? એ જ પ્રમાણે દાઉદના જીવનમાં સામર્થ્યવાન પરમેશ્વર કોણ છે? જો આ એકતાલીસમાં ગીતના તેર કલમોને જો તમે ધ્યાનપૂર્વક મનન કરો તો તે બાબત તમને સમજાશે કે આજે આપણી મધ્યમાં દુઃખોનો અનુભવ કરનારા લોકો હશે, દુઃખ પહોંચાડનારા લોકો દ્વારા દુઃખમાંથી પસાર થતા લોકો પણ હશે. વલવ તમારા જીવનમાં દુઃખ પહોંચાડનારા લોકો હોય કે તમે દુઃખી હોય, પણ આપણો ભરોસો એ છે કે સામર્થ્યવાન પરમેશ્વર આપણી સાથે જ છે. એ જ બાબત આ એકતાલીસમાં ગીતનું સારાંશ છે. આ એકતાલીસમાં ગીતના તેર કલમોની અંદર એક એક કલમોને લઈને હું તમારી આગળ વર્ણન તો નહીં કરી શકું, પણ અહીં આગળ દાઉદે કરેલી પ્રાર્થનામાંથી મુખ્ય ચાર વિષયોને તમારી આગળ વહેંચીશ. એટલા માટે આવો સાથે મળીને આપણે ચોથી કલમને ચોથી કલમને વાંચીશું. મેં કહ્યું, હે યહોવા, મારા પર દયા કર અને મને સાજો કર, કેમ કે મેં તો તારી વિરુદ્ધમાં પાપ કર્યું છે. જોયું, આ રીતે દાઉદે પ્રાર્થના કરી.
આ વચનમાં આપણે ત્રણ બાબત જોઈએ છે અને દસમી કલમમાં ચોથી વાત આપણે જોઈ શકીએ છીએ. પહેલી છે મને ક્ષમા કરો, અને બીજું છે મારા પર દયા કરો, ત્રીજું છે મને સાજો કર, અને ચોથું છે મને ઉંચકો, મને ઉઠાડ. એ વાક્યને મેં દસમી કલમમાંથી લીધું છે. હે યહોવા, મારા પર દયા કરીને, શું લખ્યું છે? મને ઉઠાડ. વહાલાઓ, દાઉદે કરેલી પ્રાર્થનામાં મુખ્ય સ્વરૂપે ચાર વિષય જોડાયેલા છે. તેમાં પહેલો છે, હે યહોવા, મને શું કહે છે? ક્ષમા કરો. આ રીતે જ્યારે પ્રાર્થના કરે છે તો સૌથી પહેલા એમ ચાહે છે કે પરમેશ્વર તેમને પવિત્ર બનાવે. એટલે કે દાઉદ પોતાના જીવનમાં દુઃખોથી પણ વધારે અને દુઃખ પહોંચાડનારા લોકોથી મળતા દુઃખથી પણ વધારે એક સત્ય તેમણે જાણ્યું હતું. તે શું હતું? કે મારા દુઃખોથી પણ વધારે, દુઃખ આપનારથી વધારે, મને દુઃખ પહોંચાડનારા દુનિયામાં કોઈ છે એમ કરીને મારા જીવનમાં જે પાપો મેં નથી છોડ્યા તે જ છે. મારા જીવનમાં જે પાપોથી હું હજી જઈ નથી પામી શક્યો તે છે. વાલાવ, તે પાપ મનુષ્યને શું કરી દે છે? બીમાર કરી દે છે. તે પાપ મનુષ્યના જીવનમાં શું લાવે છે? અપમાન લઈને આવે છે. તે પાપથી મનુષ્યના જીવનમાં શું આવે છે? મનુષ્ય સંકટમાં પડી જાય છે. તે પાપ મનુષ્યના જીવનમાં શું કરી દે છે? સંકટ પહોંચાડનારા લોકોને પ્રોત્સાહિત કરે છે. વાલાવ, કેટલાક લોકોને ભરોસો હોય છે કે જે પાપ અમે કરીએ છીએ તેનાથી નુકસાન નહીં થાય, પરંતુ દાઉદ પોતે કહે છે, સૌથી પહેલા શું કહે છે? હે યહોવા, તમારી વિરુદ્ધ મેં પાપ કર્યું છે. સૌથી પહેલા દાઉદ પોતે કરેલા પાપને માની લે છે અને તે પાપનું પરિણામ શું આવ્યું જાણો છો? દાઉદ બીમાર થઈ ગયા હતા, એટલા માટે તે કહે છે, હે પરમેશ્વર, મને સાજો કરો. તે કેટલો બધો અધિક રોગી થઈ ગયો હતો એ પણ લખવામાં આવ્યું છે. વાંચું છું આઠમી કલમ. તેઓ કહે છે, આને તો કોઈ મોટી બીમારી લાગી છે. શું લખ્યું છે? કોઈ મોટો રોગ લાગી ચૂક્યો છે. પાંચમી કલમ બીજી લાઈન. હવે તે ક્યારે મરણ પામશે અને તેનું નામ ક્યારે મટી જશે? મારા શત્રુઓ એમ વિચારે છે, તે ક્યારે મરશે? તેને કોઈ રોગ લાગ્યો છે? તેને કોઈ ભૂંડો રોગ લાગુ પડ્યો છે? તે ક્યારે મરણ પામશે? વિચાર કરે છે. વાલાઓ, સામાન્ય રીતે જે મનુષ્યને પરમેશ્વરની સેવા કરવાની હતી, પરમેશ્વરની પાછળ ચાલવાનું હતું, પરમેશ્વરની ઈચ્છા અનુસાર તેમણે જીવન વિતાવવાનું હતું. હવે પોતાની આત્મિક યાત્રામાં જાણી જોઈને અથવા ભૂલથી અપરાધ કરવાથી અથવા પાપ કરવાથી તે પાપ દ્વારા કંઈક ને કંઈક પરિણામ મળશે, એ સત્યને આપણે ક્યારેય ભૂલી ના જવું જોઈએ. વલાવ દાઉદ તે પરિણામનો અનુભવ કરતો હતો. તેણે તંદુરસ્તી ગુમાવી અને બીજું તેનું અપમાન થયું. પાંચમી કલમ, મારા શત્રુ એમ કહીને મારી ટીકા નિંદા કરતા રહ્યા છે, મારા વિષયમાં નિંદા કરે છે, તેનાથી મારે અપમાનિત થવું પડે છે. મુખ ઊંચું ના કરી શકું એવી સ્થિતિ છે. મારા વિષયમાં નિંદા કરી રહ્યા છે. છઠ્ઠી કલમ, જ્યારે તે મને મળવા આવે છે ત્યારે તે જુઠ્ઠું બોલે છે. જ્યારે તેનું હૃદય પોતામાં અન્યાયની વાતોનો સંગ્રહ કરે છે અને બહાર જઈને બધું જાહેર કરે છે. મારા વેરીઓ મારી વિરુદ્ધ માહોમાહે મસલત કરતા હોય છે. વાલાઓ, એક બાજુ સ્વાસ્થ્ય બગડ્યું હતું અને બીજી બાજુ તેને અપમાનિત થવું પડતું હતું. અને ત્રીજું, તેઓ મારી વિરુદ્ધમાં કાનમાં વાતો કરતા હતા. તેઓ કોઈ નુકસાન પહોંચાડવા માંગતા હતા તે આપણે સાતમી કલમમાં જોઈએ છે. તેઓ માહો માહે વાત કરે છે, મસલત કરે છે. તેઓ મારી જ વિરુદ્ધમાં થઈને મારી વિરુદ્ધ મસલત કરે છે, કાનમાં વાતો કરે છે, મને હાનિ પહોંચાડવાની કોઈક યોજના કરી રહ્યા છે. તેઓ સંકટ પહોંચાડવા માંગે છે. મારા પાપને લીધે હું તો બીમાર થઈ ગયો છું, અપમાનિત કરવામાં આવ્યો છું, વિપત્તિ પહોંચાડનારાઓને અવસર આપ્યો છે, ભારે સંકટોને ઉઠાવી રહ્યો છું. એ જ હતી દાઉદે કરેલી ભૂલને કારણે સર્જાયેલી એવી સ્થિતિ. પ્રિય ભાઈઓ તથા બહેનો, જ્યારે આપણે પરમેશ્વરની વિરુદ્ધ પાપ કરીએ છીએ ત્યારે ચોક્કસ આપણે કરેલા પાપોને લીધે સામાન્ય રીતે સૌથી પહેલા જે દંડ પામે છે તે તમારું શરીર છે. તે સત્યને ભૂલશો નહીં. બીજું, તમે કરેલા પાપને લીધે તમારી જાણમાં અથવા અજાણતામાં તમે અપમાનિત થાવ છો. વાલાઓ, એક દારૂ પીનાર સન્માન પામે છે કે અપમાનિત થાય છે? ખરાબ વ્યક્તિ હોય તો એને માન મળે છે કે અપમાન થાય છે? જે જૂઠું બોલીને પકડાઈ જાય તેને માન મળે છે કે અપમાન સહન કરવું પડે છે? અપરાધ કરીને જે પકડાઈ જાય છે લોકોની આગળ સન્માન પામે છે કે શિક્ષા? અપમાનિત થાય છે. એટલા માટે તમે અપમાનિત થશો. બીજું, તમે કરેલા પાપને લીધે તમે શૈતાનને તક આપો છો. શૈતાન શું કરે છે જાણો છો? તમને શારીરિક રીતે અથવા આત્મિક રીતે, આર્થિક રૂપે કે પછી માનસિક રીતે તમને નિર્બળ બનાવવા માટે આ શૈતાન તમારી જ વિરુદ્ધમાં લોકોને ઊભા કરે છે. તેઓ શું કરે છે? તમારી ઉપર સંકટ લઈને આવે છે, વિપત્તિઓને લઈને આવે છે. વાલાઓ, દાઉદના જીવનમાં પણ એમ જ થયું હતું. સંકટ પહોંચાડનારા લોકો અને વિપત્તિઓને પહોંચાડનારા લોકો સાથે તેને સામનો કરવો પડ્યો હતો. એટલે દાઉદ સૌથી પહેલાં શું કામ કરી રહ્યો છે? તેનું સ્વાસ્થ્ય સારું નથી, પરંતુ તે વિષયમાં પહેલાં નથી કહેતો. વિપત્તિઓ તો ઘણી બધી છે, પણ તે વિષયમાં તે નથી કહેતો. સંકટ પહોંચાડનારા ઘણા બધા લોકો છે, પરંતુ તે વિષયમાં તે નથી કહેતો. અપમાન રોજબરોજ વધતું જાય છે, તે વિશે તે નથી કહેતો. પરંતુ સૌથી પહેલાં તેણે શું કહ્યું? હે યહોવા, મેં તો તારી વિરુદ્ધ પાપ કર્યું છે. પહેલા આ બાબતને સેટલ કરી આપો પ્રભુ. કઈ બાબત સેટલ કરવાની છે? સૌપ્રથમ પાપનો વિષય સેટલ થવો જોઈએ. મારી અને તમારી વચ્ચે જે દિવાલ હોય તે દૂર થવી જોઈએ. મારી અને તમારી ઉપર એક વાદળ છવાયેલું છે. એ તો મારા પાપોને લીધે મારી ને તમારી વચ્ચે એક વાદળ આવ્યું છે. તમે પ્રકાશિત થાવ છો, પરંતુ તે પ્રકાશને હું જોઈ શકતો નથી, અને તેનું કારણ શું છે? મારા પાપ વાદળની જેમ રૂકાવટ બન્યા છે. તમે મને ઉત્તર આપવા ચાહો છો, પરંતુ મેં કરેલા પાપ મારી અને તમારી વચ્ચે એક દિવાલ બની ગયા છે. અનુગ્રહ કરવા માટે શું તમે તૈયાર છો? આંસુ લૂછવા માટે શું તમે તૈયાર છો? દયા કરવા માટે તમે તૈયાર છો? પરંતુ ઉત્તર હું પામી શકતો નથી. મેં કરેલા પાપ મારી આગળ રૂકાવટ બને છે. વાલાઓ, દાઉદ એક આત્મિક વ્યક્તિ હતો. તેણે શું ચાહ્યું જાણો છો? તેની સમસ્યાઓમાંથી બહાર આવવું તેનાથી વધારે, તેની બીમારીથી બહાર આવવા કરતાં વધારે, વિપત્તિઓથી, તેને દુઃખ પહોંચાડનારા લોકોથી બહાર આવવાથી વધારે, સૌથી પહેલાં એ ચાહ્યું કે તેની અંદર જે અપવિત્ર જીવન હતું તેનાથી શુદ્ધ થાય. એ ઈચ્છાને જાહેર કરી. વાલાઓ, મારો પ્રશ્ન એ છે કે આ સંદેશ સાંભળનારામાં કોઈને કોઈ સમસ્યામાં હશે, કોઈને કોઈ વિનંતી પ્રભુની સન્મુખ તેઓ લાવવા ચાહતા હશે, કોઈને કોઈ પ્રાર્થનાની આવશ્યકતા હંડ્રેડ પર્સન્ટ હશે, તેમાં કોઈ સંદેહ નથી. શું તમારામાં કોઈ છે? હું તો બસ એમ જ ટાઈમપાસ માટે સંદેશને સાંભળું છું. કોઈ નથી? શું કોઈ છે? બસ ટાઈમપાસ કરવા માટે બેસીને આ સંદેશ સાંભળું છું એવું કહેનાર કોઈ નહીં હોય, નથી ને? ઠીક છે. આજે મારે પ્રભુની ઉપસ્થિતિમાં ચોક્કસ પ્રાર્થના કરવાની છે. મારા કષ્ટોને પ્રભુને બતાવવાના છે. એવી આશાથી સાંભળું છું એમ કહેનાર છે તો ખુશીની વાત છે. હવે જે કષ્ટને તમે પરમેશ્વરની ઉપસ્થિતિમાં જણાવવા ચાહો છો, જે સમસ્યાને તમે પરમેશ્વરની સાથે વહેંચવા માંગો છો, વહાલાઓ, તે સમસ્યાઓ ચાર પ્રકારની હોય છે. પ્રથમ છે આત્મિક સમસ્યા, બીજી છે શારીરિક સમસ્યાઓ.
ત્રીજું આર્થિક સમસ્યા. તેને સરળતાથી સમજો બતાવું છો. પહેલું છે આત્મિક સમસ્યા અને બીજું સ્વાસ્થ્યની સમસ્યા અને ત્રીજું આર્થિક સમસ્યા. આ ત્રણ જે મનુષ્યને પરેશાન કરી દે છે એવી સમસ્યાઓ છે. આત્મિક સમસ્યા, સ્વાસ્થ્યની સમસ્યા, આર્થિક સમસ્યા. આજે તમે કઈ સમસ્યાને પ્રભુને જણાવવા માંગો છો એમ વિચારીને બેસી રહો, જાણતો નથી. અને ચોથું છે, લગ્ન થઈ ગયા પછી સામાન્ય રીતે ઘણા લોકો તે ઉઠાવે છે, તે છે પરિવારની સમસ્યા. પતિને લીધે હોઈ શકે છે, પત્નીને લીધે હોઈ શકે છે, બાળકોને લીધે હોઈ શકે છે. આ ચારેયમાંથી કોઈ પણ સમસ્યા સાથે તમે બેઠા હશો, રાઈટ? સૌથી પહેલા જ્યારે તમે પ્રભુની ઉપસ્થિતિમાં આવ્યા છો, આત્મિક સમસ્યાને શું દૂર કરવા ચાહો છો અથવા બીમારીની સમસ્યા વિશે પ્રભુને જણાવવા માંગો છો કે પછી આર્થિક સમસ્યાને પ્રભુને જણાવવા માંગો છો અથવા તો તમારા પરિવારની થતી સમસ્યાઓ વિશે પરમેશ્વરની આગળ જણાવવા માંગો છો? શું ચાહો છો તમે? પરમેશ્વરની ઉપસ્થિતિમાં આવીને આપણી પ્રાર્થના પરમેશ્વર સુધી પહોંચે એટલા માટે સૌથી પહેલા આપણે શું કરવું જોઈએ? તમારી પ્રાર્થના પરમેશ્વર સુધી પહોંચી જાય, પરમેશ્વર તમારી પ્રાર્થનાનો સ્વીકાર કરે એવી આશા રાખો છો તો સૌથી પહેલા તમે સ્વીકાર યોગ્ય બનો. એ માનો છો કે નહીં? જો તમારો સ્વીકાર ના કરવામાં આવે તો તમારી પ્રાર્થનાનો કેવી રીતે સ્વીકાર થાય? હાબેલ પરમેશ્વરની પાસે એક ભેટ લઈને આવ્યો. ત્યાં શું લખ્યું છે? આવો આપણે વાંચીએ. ઉત્પત્તિનું પુસ્તક ચોથો અધ્યાય ચોથી કલમ. અને હાબેલ પણ પોતાના ઘેટા બકરામાંથી વિશેષ ભેટ ચડાવવા માટે લઈ આવ્યા અને તેણે ઉત્તમ ભેટ ચડાવી. ત્યારે યહોવાએ હાબેલ તથા તેની ભેટને પણ, શું લખ્યું છે? હાબેલ અને તેની ભેટ તેને પણ સ્વીકારી. બે વાત છે અહીંયા. શું છે? હાબેલ અને હાબેલની ભેટ. પહેલા શું છે? હાબેલ તથા ત્યાર પછી તેની ભેટ. પરમેશ્વરે પહેલા કોનો સ્વીકાર કર્યો? હાબેલનો કે તેની ભેટનો? હાબેલનો. એટલે કે સૌથી પહેલા તમારો સ્વીકાર થવો જોઈએ અને ત્યાર પછી તમે જે પરમેશ્વરને આપવા માંગો છો તે સ્વીકારશે. પરંતુ કાઈનના વિષયમાં શું થયું આવો જોઈએ. પાંચમી કલમ. પરંતુ કાઈન અને તેની જે ભેટ હતી પરમેશ્વરે ગ્રહણ ના કરી. કાઈન અને તેની ભેટને પરમેશ્વરે કાઈનનો સ્વીકાર ના કર્યો, એટલા માટે કાઈનની ભેટ પણ સ્વીકાર ના થઈ. તમે શું સમજો છો? તમે પરમેશ્વરની ઉપસ્થિતિમાં આવીને તમે તમારા હૃદયને અને તમારા હૃદયના બોજને પરમેશ્વરને સોંપવું છે એમ વિચાર કરીને જ્યારે તમે ઘૂંટણો નમાવી રહ્યા છો, તમને ગ્રહણ કરવામાં આવે. પણ જો તમારો સ્વીકાર ના થાય, તમારી અને પરમેશ્વરની વચ્ચે કોઈ પાપ દિવાલ બનીને રહે છે, તો તેને ચોક્કસ આપણે પરમેશ્વરની ઉપસ્થિતિમાં માનવાનું છે અને છોડવાનું છે. ભૂલ કરતા અને પાપ કરતા એ જાણવા છતાં કે હું પાપ કરું છું, એ પાપ છે, તમે જે કહો છો તે જુઠ્ઠું છે એ જાણવા છતાં, તમે જે કરો છો તે ખરું નથી એ જાણવા છતાં, તમે જે જોઈ રહ્યા છો અશ્લીલ ફિલ્મો છે એ જાણવા છતાં, પણ જાણી જોઈને તમે જે પાપોને કરી રહ્યા છો એ બધું જ કરવા છતાં પરમેશ્વરની ઉપસ્થિતિમાં નિર્ભયતાથી આવીને હું પ્રાર્થના કરીશ તો પરમેશ્વર મારું સાંભળશે એમ વિચારો છો તો તમે પોતાને છેતરી રહ્યા છો. તમે પરમેશ્વરની આગળ ગ્રહણ યોગ્ય બનો. પરમેશ્વર તમારી ભેટને સ્વીકાર કરે એવું ચાહો છો તો સૌથી પહેલા તમારે પરમેશ્વરના સ્વીકાર યોગ્ય બનવાનું છે. વહાલાઓ, આ વાતને દાઉદ સારી રીતે જાણતા હતા. તેના જીવનમાં ઘણા દુઃખ હતા. તેના જીવનમાં દુઃખ આપનારા ઘણા હતા. સાથે સાથે તેના જીવનમાં ઘણી બધી સમસ્યા હતી. બીમારીની સમસ્યા, અપમાનની સમસ્યા, સંકટની સમસ્યા, સંકટ ઊભું કરનારા લોકોની સમસ્યા, ઘણું બધું હતું. પરંતુ એ બધાથી વધારે તેના જીવનમાં મુખ્ય સમસ્યા જે તેને દેખાઈ હતી તે હતી તેની અપવિત્રતાની સમસ્યા. કેટલા વિષય મેં તમને જણાવ્યા? અપવિત્રતાની સમસ્યા, બીમારીની સમસ્યા, અપમાનની સમસ્યા, સંકટની સમસ્યા, ખરાબ લોકોની સમસ્યા અને વિપત્તિની સમસ્યા. આ પાંચ હતા. પણ વિપત્તિ મુખ્ય છે? વિપત્તિમાંથી બહાર આવવું એ મુખ્ય છે? સંકટ પહોંચાડનારા લોકોથી બહાર આવવું એ મુખ્ય છે? અથવા અપમાનમાંથી બહાર આવવું, અથવા બીમારીમાંથી બહાર આવવું, કે પછી અપવિત્રતામાંથી બહાર આવવું? પરમેશ્વર આ પાંચેયને દાઉદની આગળ રાખીને પરમેશ્વર જો દાઉદને પૂછે કે તું તેમાંથી કયામાંથી બહાર આવવા માંગે છે, ત્યારે કહેશે કે પિતા, સૌથી પહેલા અપવિત્રતામાંથી મને બહાર કાઢી દો. આજે એવું મન આપણામાંથી કેટલા લોકોને છે? વાલાઓ, પ્રભુ ઈસુએ પોતાના વચનમાં શું કહ્યું હતું, શું તમને યાદ છે? પ્રભુએ પોતાના વચનમાં કહ્યું હતું કે સૌથી પહેલા પરમેશ્વરના રાજ્યની અને ન્યાયપણાની ખોજ કરો, ત્યારે સર્વવાના તમને પ્રાપ્ત થઈ જશે. શું સર્વ મળશે? આપણે શું ખાઈશું, આપણે શું પીશું અથવા શું પહેરીશું એ વિચાર કરીને તમે તમારા શરીર સંબંધી વિષયોની ચિંતા ના કરશો. તમારે કેવળ તેમના ન્યાયપણાની ખોજ કરવાની છે, તેમના રાજ્યની શોધ કરવાની છે, ન્યાયપણામાં જીવવાનું છે, પરમેશ્વરના રાજ્યના સંતાન બનીને પૃથ્વી પર જીવવાનું છે. ત્યારે તે સર્વ એટલે કે દરેક આવશ્યકતાઓ પૂર્ણ કરવામાં આવશે. આ વચનનો જે અર્થ છે તે એ જ છે. વાલાઓ, દાઉદ પરમેશ્વરની પાસે આવીને સૌથી પહેલા શું કહે છે તે જોઈએ.
ગીતશાસ્ત્ર એકતાલીસ, હે યહોવા, મેં તારી વિરુદ્ધમાં પાપ કર્યું છે. જો તેને આપણે ધ્યાનપૂર્વક મનન કરીએ તો પાપ કરનારા લોકો બે પ્રકારના હોય છે. બતાવો કેવી રીતે? એક એવા લોકો છે મનુષ્યની દ્રષ્ટિથી બચીને પાપ કરે છે. ખરેખર માણસોને ખબર નથી કે તમે એવા પાપમય કામ કરો છો. વાલાઓ, મનુષ્ય સામાન્ય રીતે મનુષ્યનો ભય રાખે છે કે પરમેશ્વરનો? જણાવશો? પરમેશ્વરથી ડરે છે કહેનારા હાથ બતાવશો? હા, મનુષ્યથી ડરે છે એમ કહેનારા હાથ બતાવશો? ઠીક છે. હવે વીસથી ત્રીસ ટકા લોકો પરમેશ્વરથી ડરે છે એમ કહીને હાથ બતાવ્યો, પણ સિત્તેર ટકાથી વધારે લોકોએ મનુષ્યથી ડરે છે એમ કહીને હાથ બતાવ્યો. યસ. વાલાઓ, માની લો એક વ્યક્તિ છુપાઈને સિગરેટ પીવે છે. અચાનક સિગરેટ પીનાર વ્યક્તિને તમે જોઈ લીધા, તે ડરશે કે નહીં? તે ડરશે. ખરેખર આપણે પરમેશ્વરથી ડરીએ છીએ કે પછી લોકોથી? સામાન્ય રીતે આપણે મનુષ્યથી જ ડરીએ છીએ. તે સત્ય છે. વલાઓ, એટલા માટે દાઉદ કહે છે, હે યહોવા, હું તમારી વિરુદ્ધમાં જ મેં પાપ કર્યું છે. એટલે તેનો અર્થ જાણો છો, તમે મનુષ્યની વિરુદ્ધમાં પાપ કરી શકો છો. મનુષ્ય જોઈ ના શકે એ રીતે તમારા પાપને તમે છુપાઈ શકો છો. તમારી છેતરપિંડી છુપાઈ શકો છો. તમારા મુખને પણ છુપાઈ શકો છો. તમારા જૂઠને છુપાઈ શકો છો, પરંતુ પરમેશ્વરની સન્મુખ તમે બિલકુલ છુપાઈ શકતા નથી. મનુષ્યની આગળ તમે આત્મિક જેવા દેખાતા હોય, એક અદ્ભુત વ્યક્તિ જેવા દેખાતા હોય, તેમ છતાં પરંતુ પરમેશ્વરની સન્મુખ તમારું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સન્મુખ તમારી આત્મિકતા કેવી છે? તે ખૂબ મહત્વનું છે. દાઉદને ખબર હતી, મનુષ્યની દ્રષ્ટિમાં તો હું ખૂબ આત્મિક છું, મનુષ્યની દ્રષ્ટિમાં તો હું ગીત ગાઉં છું, મનુષ્યની દ્રષ્ટિમાં તો હું યોદ્ધા છું, બળવાન છું, એક ગીત કરતા સંગીતકાર છું, સારો વ્યક્તિ છું, પરંતુ મારા પરમેશ્વરને તે ખબર છે, મેં તેમની વિરુદ્ધમાં પાપ કર્યું છે. વાલો, એટલા માટે દાઉદ સૌથી પહેલા પોતાના જીવનમાં શું ઈચ્છા રાખે છે જાણો છો? પરમેશ્વર અને મારી વચ્ચે જે પાપ આવેલું છે તે દૂર થવું જોઈએ, તે મટી જવું જોઈએ. જ્યારે પરમેશ્વર મને જુએ ત્યારે તેમની દ્રષ્ટિમાં હું નિર્દોષ દેખાઉં. હું પાપ કરતા, પરમેશ્વરની વિરોધમાં જીવન જીવતા, મનુષ્યની આગળ નાટક કરતા, તેમને છેતરતા અને તેમને દગો કરતા હું કશું પણ હાંસિલ ના કરી શકું. ઓલરેડી હું જોઈ શકું છું મેં કરેલા પાપનું પ્રતિફળ. તેનાથી મને શું મળશે? રોગ એક સમસ્યા બની છે. તે મારી ઉપર અપમાન લઈ આવ્યો છે, તે વિપત્તિ લાવ્યો છે, સંકટ પહોંચાડનારા એવા લોકો લઈ આવ્યો છે. તે સર્વનું કારણ છે પરમેશ્વરની વિરુદ્ધમાં કરવામાં આવેલો પાપ. વાલા ભાઈઓ અને બહેનો, તમે લોકોની આગળ તો ખૂબ સારા છો, સારી સ્ત્રી છો, સારા પુરુષ છો, પણ તેના આધાર પર પરમેશ્વર તમને એક આત્મિક વ્યક્તિ તરીકે નહીં ઓળખે. સતીશકુમારજી વિશે તમે શું વિચાર કરો છો એમ પૂછવાથી તમે સરસ સાક્ષી આપશો. તમે આપેલી સાક્ષીના આધાર પર પરમેશ્વર મને પસંદ અથવા નાપસંદ નહીં કરે, પરંતુ પરમેશ્વરની સન્મુખ મારું જીવન કેવું છે તેના આધાર પર જ પરમેશ્વર મને જોઈને કાં તો ખુશ થશે અથવા દુઃખી થશે. હવે પ્રશ્ન એ છે, પરમેશ્વરની સન્મુખ આપણું જીવન કેવું છે તે મુખ્ય છે. વાલાઓ, જાદુગર સિમોન વિશે પિતરે શું કહ્યું હતું જાણો છો? પ્રેરિતોના કૃત્યો આઠમો અધ્યાય વીસમી કલમમાં જોઈએ છે, આ વાતની અંદર તારે કોઈ લાગભાગ નથી, કેમ કે તારું જે મન છે તે તો પરમેશ્વરની આગળ સીધું એવું નથી. તેનું મન કોની આગળ સીધું નથી? એ તો પરમેશ્વરની આગળ તમારું મન સીધું નથી. વાલા ભાઈઓ સાંભળો છો, વાલી બહેનો સાંભળો છો, તમે કોઈ પણ કેમ ના હોય, ગમે તેટલા જૂના ખ્રિસ્તી પણ કેમ ના હોય, કોઈ પણ મંડળીમાં કેમ ના હોય, તમે બાપ્તિસ્મા લીધું હોય, તમે કોઈ સારી મંડળીના સભ્ય હોય, તમે ચાહે સંપૂર્ણ સેવકાઈમાં પણ હોય, ઘણા બધા સમયથી તમે સેવાની અંદર હોય, વાલાઓ, આજે આપણ સર્વને શું પારખવાનું છે, શું તપાસ કરવાનું છે જાણો છો? મારું મન પરમેશ્વરની આગળ ખરું છે કે નથી તે બાબત ખૂબ જ મહત્વની છે. તેના પર ધ્યાન આપ્યા વગર, એ વિષયમાં વિચાર્યા વગર અથવા પોતાના હૃદયને ઠીક કર્યા વગર તંદુરસ્તીના વિષયમાં આપણે ગમે તેટલો વિશ્વાસ કરીએ, વિપત્તિઓમાંથી બહાર આવવાનો પ્રયાસ કરીએ, અપમાનોમાંથી આપણે બચવા માટે માંગીએ, વિપત્તિઓમાંથી છુટકારો પામવા ચાહીએ તો સંભવ નહીં બને. વાલાઓ, આ સત્યને, આ વાસ્તવિકતાને દાઉદ સારી રીતે જાણતા હતા. એટલા માટે સૌથી પહેલા મારો સ્વીકાર થાય તે વિના મારી પ્રાર્થનાનો સ્વીકાર નહીં થઈ શકે ને. એટલા માટે સૌથી પહેલા મારો સ્વીકાર થાય એટલા માટે મારા પરમેશ્વરે સંપૂર્ણ રીતે મને શું આપવું જોઈએ? ક્ષમા કરવી જોઈએ. વાલા ભાઈઓ તથા બહેનો, આપણા પરમેશ્વરે સંપૂર્ણ રીતે આપણને ક્ષમા આપવી જોઈએ. આવો પ્રાર્થના કરીએ. મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, અમને ક્ષમા કરજો. પાપોને ક્ષમા આપનાર પરમેશ્વર, અમને ક્ષમા આપજો. તમારી સન્મુખ આવેલા અમને પ્રભુ તમારા રક્તથી ધોઈ નાખો. પ્રભુ, અમારા હૃદયને હિમ કરતા પણ શ્વેત બનાવી દેજો પિતા. આ સંસાર અથવા આ સંસારનું આકર્ષણ મારામાં, અમારામાં રહેવાની અનુમતિ નથી પિતા. અમે કરેલા પાપ તમારી ઉપસ્થિતિમાં ઘણીવાર અમે મોં નથી ઊંચું કરી શકતા. અમે કરેલા પાપને લીધે પ્રભુ અમે રોગી બની ગયા છે, અપમાનિત થયા છે. અમે તો સંકટમાં પડી ગયા. અમને સંકટની અંદર નાખનાર અમારી ચારે તરફ ઊભા થયા છે. ક્ષમા કરજો પિતા, ક્ષમા કરજો. દાઉદની જેમ પ્રાર્થના કરીએ છીએ, અમને માફ કરજો પ્રભુ, અમારા પર દયા કરજો. અમને આત્મિક અને શારીરિક રીતે સાજાપણું આપજો પ્રભુ. અમને ઉઠાડો પ્રભુ, અમે ઊભા થઈ શકીએ. હે અમારા દયાળુ પરમેશ્વર, અમે તમારી મહિમા કરી શકીએ એવું જીવન અમને આપજો પિતા. દયા કરજો પિતા, તમારી મહાન દયા અમારા પર બતાવજો. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ પિતા, આમેન. પ્રભુમાંથી પ્રિય ભાઈઓ તથા બહેનો, આપ સર્વને સાલોમ. તમને સારું છે? કલવરી અવાજ બે હજાર ત્રણમાં પ્રારંભ થયો અને આજે બે હજાર ત્રેવીસમાં વીસ વર્ષ થઈ ગયા છે. વાલાઓ, તમે આ ટીવી પ્રોગ્રામથી પ્રેમ કર્યો, પ્રોત્સાહન આપ્યો, પ્રાર્થના કરી. વળી એટલું જ નહીં, તમારી ભેટ દ્વારા તમે સર્વએ મદદ કરી. એટલા માટે હું આપ સર્વનો સંપૂર્ણ મનથી આભાર માનું છું. આજે આ કાર્યક્રમ દ્વારા હજારો અને લાખો લોકો સુધી જીવિત પરમેશ્વરના અદ્ભુત સુવાર્તાને પહોંચાડવા માટે તમારા દ્વારા થયેલી સહાયતાને માટે હૃદયથી આભાર માનું છું. એ જ સમયે અમારો આ કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દીમાં જ નહીં, ભારત દેશમાં બોલાતી ભાષાઓ, દરેક મુખ્ય ભાષાઓમાં પ્રભુ ઈસુની સુવાર્તાને અમે પહોંચાડી શકીએ મહેનત કરીએ છીએ. એ જ પ્રમાણે દરેક મહિને લગભગ છસો પચાસ ટીવી કાર્યક્રમોને પ્રસારિત કરીએ છીએ. બોજથી ભરાયેલી આ સેવકાઈ આગળ વધે તે માટે ચોક્કસ સ્વરૂપે તમારી સહાયતા, પ્રાર્થના અને સહયોગ જરૂરી છે. એક કાર્યક્રમના પ્રસારણ માટે જુદી જુદી ચેનલ અનુસાર વીસ હજાર, ત્રીસ હજાર, ચાલીસ હજાર, પચાસ હજાર સુધી એક એક કાર્યક્રમ માટે ખર્ચ કરવો પડે છે. જો પ્રભુ તમને પ્રોત્સાહિત કરીને આ ટીવી કાર્યક્રમની મદદ કરવા માટે તમારા મનમાં બોજ આપે તો નિશ્ચય પ્રાર્થના કરીને આ સેવકાઈમાં મદદ કરજો. હું ચાહું છું વાલા, હૈદરાબાદમાં દરેક શનિવારે થનાર સ્પોન્સર મિટિંગમાં તમે પણ સામેલ થઈને તમારા પરિવાર તરફથી એક ટીવી કાર્યક્રમની સહાયતા કરવા દ્વારા સુવાર્તાને લાખો લોકો સુધી પહોંચાડો. હું વિનંતી કરું છું વાલાઓ, આ સપ્તાહમાં પરિવારમાં શું કોઈનો જન્મદિવસ છે અથવા પરમેશ્વરે તમારા જીવનમાં કોઈ શુભ કાર્ય કર્યું છે, તમારી પ્રાર્થનાનો જવાબ આપ્યો છે? જો આપેલ છે તો તમે ધન્યવાદી થઈને કલવરી અવાજની સહાયતા કરશો. અથવા પરમેશ્વરે સંતાનનો આશીષ આપ્યો, તેમનું નામકરણ કરવાનું હોય, અક્ષર અભ્યાસ કરવાનો હોય, મોં મીઠું કરાવવાનું હોય, આ શુભ કાર્યોમાં મારા હાથો દ્વારા જો તમારા બાળકોના જીવનમાં કરાવવાની આશા રાખો છો, શનિવારે કલવરી અવાજ ટીવી કાર્યક્રમની સહાયતા કરીને તમારા જીવનના શુભ કાર્યોને મારી સાથે સેલિબ્રેટ કરવા માટે આપ સર્વને હું પ્રેમથી આહ્વાન આપું છું. એટલે કે મારા પરિશ્રમમાં તમે પણ સહભાગી થઈ જાઓ અને સુવાર્તાને વહેંચો અને તમારી ખુશીમાં હું સહભાગી થાઉં, તમારી ખુશીને સંપૂર્ણતા મળે. મનથી પ્રાર્થના કરતા આ અદ્ભુત પરમેશ્વરની સુવાર્તાને સંસાર સુધી પહોંચાડવાની સેવામાં તમારી પ્રાર્થના અને પ્રોત્સાહનની અપેક્ષા રાખતા પ્રભુમાં આપના પ્રિય સતીશ કુમાર. અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, હૈદરાબાદ બોતેર.